હાલો, તો વાગી ગયા છે સાડા છ ને ગોપી દવાઈ ગઈ છે, હવે ખાણ ખાય છે. અને માધવને છે ને જરીક વાર એમ મસ્તી કરવા લઈ આવ્યા છે. એને મસ્તી કરવી હતી પણ અંદર બાંધો ને પણ મારી મમ્મી બીએ. અને હવે જો ભીહું દવાની તૈયારી છે કા મમ્મી?
હા, મારે હવે જો ગાય દોવાઈ ગઈ ને હું જાઉં છું પરસમણી ભેં દોવા. હું આ માધવને જોવા આવ્યો.
માધવ, એ માધવ,
એ માધવ અલે
એમને મૂકી દે આગળ, જો એકલો એકલો રમતું કરી. જસ્મીન હતી હવે ટાઈટ કરે એમ નહીં આવે.
હાલ માધવ હાલ. આવે કે નહીં એમ શીખાડું. હાલે માધવ, હાલે માધવ, હાલે
મારા પાસે આવે હું પાઉં ને. જા ઓલો બરકે જાતા જતા બરકે જા.
હાલે માધવ,
શું જાય કે આ વાહન ક્યાં જાય? કોઈ દી જોયા નથી.
હાલે હાલ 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 માધવ, હાલે હાલે
જા જા બરકે જા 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 જા. આ ફેડો આવીએ ચાલે.
હાલે હાલ હાલે માધવ, હાલે હાલ હાલ હાલે હાલ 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 માધવ હાલે. અહીં આવતો રે. હાલ
એમ સમજે ક્યાં આવતો રે જસ્મીન.
હાલ માધવ હાલ
આગળ મારશી ઠેકડા જોજે નહીં. એ જતો જતો ઈ જાય.
હાલ લઈ લે, જરીક થાકી જાય હો.
એમણો નતો જવાનું માધવ, અહીંયા આવતો રે.
એને ખબર પડે બધી ધોળાવામાં. એ ગાગર ગાગર
ગાગર લે લે, ગાગર લે લે. એ ગઈ ગઈ.
ગાગર કે કઈ દેખાતું જ નથી. લઈ લે ગોપી.
એ ગેલું એટલું અનોધું ના ધોળાય. હાલો હાલો હાલ અહીંયા આવતો રે.
આમ ના લઈ જવાય શેટો.
ઘડીક બાયણે લઈ જાઓ. હાલે માધવ હાલે.
ના બાયણે નથી લઈ જાઓ. હાલે માધવ, તમે તો તમે તો હો વડાઈ જીનકો હે.
એ ગયો. અહીં આવતો રે, અંદર આવતો રે.
એ ગયો.
હાલે
કૂતરા ખાઈ જાહે, ત્યાં ના જવાય.
હાલે માધવ અંદર આવતો રે.
હણકું
હાલ હાલ આવતો રે. એ એ જોજે.
એ
એ ગયો ગયો ગયો.
જસ્મીન એમ લાંબી પટ્ટીમાં ના ધોડો, એટલામાં ને એટલામાં ધીંગાણા કરીએ ઈ. એ વયસમાં ના જોઈ લઈ ગયો. આગળ જાહે ગોપી આગળ. શેરું રોકી લ્યો, શેરું ના આગળ જવા દઈએ. ગોપીને ખીચ ચડે હો. ચકલિયું કેટલી આવી?
એ બધા અહીંયા આગળ હે ને જાય ઝાડવામાં ગોઠવાઈ જવાના હે. સંગ બધો ભેગો થયો. તુફુ ક્યાં ગયો ઈ? હાલો તો વાગી ગયા છે દસ અને આજ આપણે બનાવ્યા છે બટેકા વડા, મોટા મોટા વડા બનાવ્યા છે. તો જો જસ્મીનભાઈ જમવાની વાટ જોઈ છે અને બસ હવે થોડાક વડા થોડાક વડા ઉતરી જાય ને તો આગળ બધાને જમવા બેહાડ દઈ. આજ મોડું થઈ ગયું બહુ જ. અને જય જ્યાં મીંદડી છે ને મને રૂંઢે ઓલા હા રૂંઢે મને કરડી હતી ને અટાણે મારી મમ્મીને કરડી. એને વિશ્વાસ નહોતો આવતો કા મમ્મી? એને કરતા વિશ્વાસ નહોતો આવતો ને,
અરે વિશ્વાસ હવે રોગું
દાંત કાઢતી હતી બપોરે. હું નથી કહેતી કે જેને કરડી હોય ને એને ખબર હોય.
ખોટું ના કહેવાય, ભગવાન નહીં તો છે ને રામ મારથી દાંત કઢાઈ ગયા. પણ જઈ મને મને જઈ નવ વાગે કડીને મને જઈ સોઈટી ને તઈ મને અનુભવ થયો કે કોઈ દી કોઈના દાંત કઢાય નહીં.
અને હાઈની કરડી.
અને જે ઈલાન પોઝિશન થયું ને એવું જ મારું થયું. અને પાછી કેવી મીંદડી અને મીંદડી
અને હવે જસ્મીન દાંત કાઢે. જસ્મીન દાંત ના કાઢતા. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાડા અગિયાર અને મારે જાઉં લાલપુર દવા લેવા. બહુ મોડું થઈ ગયું, રસોઈ બનાવી લીધી ને બધું કામ કરી લીધું ને તો સાડા અગિયાર થઈ ગયા. અને મારા પપ્પા ગયા છે બેંકે, એટલે ગાડી એ નથી તે જયદીપ મૂકી જાય. તો હવે જોઈ જો રિક્ષા જડી જાય તો ભલે, નકર કંઈક કરશું. હાલો સાડા અગિયાર થઈ ગયા, મને એ બી કે દવાખાના બંધ થઈ જાય નહીં તો સારું. અને જો જયદીપને જસ્મીન બે બપોરા કરે ને મારા મમ્મીને કહું કે હા હાલ હાલ, તો એ આવતી નથી. જો હજી તૈયાર થવાનું નથી કરતું. મમ્મી હાલ
બકાલું લેવાનું કીધું, ઈલાજી ઠેલો લઈ લો, મી લઈ ઠેલો લઈ લો કે
બકાલું ને બધું હાલો ભેગુંથી લેતા આવે. એટલે પાછું હજી તો એક ફેર ખરીદી કરવા જવાનું થાય હજી, એ આપણે લગભગ સોમવારે જા. ને ચાલો દવા ને એવું લેતા આવી બકાલું ને એવું. પણ મને એમ છે અહીંયા પૂખ્યું ને તો બધું બંધ થઈ જાય એવું લાગે. હાલ મમ્મી હવે હાલ. હાલો તો આપણે છે ને જોઈએ જો રિક્ષા આવે ને તો ફટાફટ વયા જાય, તો બાર વાગે પૂગી જાય ને તો એ હજી દવાખાના બંધ ના થયા હોય કદાચ. પણ બહુ મોડું થઈ ગયું તો સવારની એમ કહેતી હાલો જાઉં જાઉં, પણ તોય મોડું થઈ જ જાય, કારણ કે કામ હામટું હોય ને આપણે ભેહું વાળવાનું. તો હજી જેમ કંઈ દેખાતું નથી, થોડીક વાર વાઈટ જઈએ. હજી ગયા છે સાડા ચાર ને આપણે છે ને આવીને ઘડીક વાર પોરો ખાધો, કારણ કે ઝાર બહુ પડે છે. અને જો મારા પપ્પા અહીં હિંચકા ખાય છે. જે અહીંયા છે ને તરબૂચ પાર્ટી ચાલુ છે. કાં જસ્મીન?
હા કે એ કેવી લીલી કાંટા કરે લઈ લે.
હમ
હાલે પૂરા.
હાલો બધા તરબૂચ ખાવા.
વાહ, અહીંયા ભેગા ભેગા પાડેડા ખાય છે.
ઓલી બચારાને ફુગાતો નથી, નાખ દેતા.
માધવ, તાર ખાવું? માધવ, એ માધવ, તારે ખાવું છે? હાલો તો તરબૂચ ખાઈ નાખી. અને જો હજી ભેહું બાંધવાની બાકી છે.
મારે તને તને મીઠી આવી.
જસ્મીન હે ને આને હવા ભરે કે મારે મીઠી મીઠી શીર આવી તો એ એક જ તરબૂચમાં મોરી કે દસ તરબૂચમાં મોરી.
એમાં એવું છે કે ઝાડ ઝાડ વધારે છે ને, હા ઝાડ વધારે છે ને એટલે જરીક મોડા બાંધી એમ.
હમ સરસ. શું બનશે તારે ખાવું? બધા એક એક કોર મોઢું રાખીને બેઠા, બધા નાખતા જાય ને બધા ખાતા જાય કા. હાલો તો આપણે તરબૂચ ખાઈ લઈ, પછી હે ને વ્લોગ કન્ટિન્યુ કરશું. એ જ છોકરા, શું કરીશ તું? અને છૂતા જ નથી કાં જયદીપ? નીંદર જ નથી ને જ. એમને તેડવા આવ્યો હતો બપોરે, મોડું થઈ ગયું હતું ને.
બોલો
હાલો મિત્રો, જમવા. કાચી કેરી મોરાય છે, પછી કાચા ટમેટા ખાય, પછી ભરેલ રીંગણાનું શાક અને જસમનભાઈ મીંડા ખાવા સાય વગરના.
સાહેબ, હમણાં
અમને ભાવે રીંગણા ભીંડા.
બરાબર શાક બન્યો? હા, હવે બસ કેરી હો.
સાંજ સુધી ઠંડી થાય.
હાલો બધા જમવા.
તમારે લેવાય.
હાલો તો બધા છે ને બપોરા કરવા. કેરી ને કેરી ખાવાનું મન થાય કા મમ્મી?
કેરી લઈ ગયો પણ લાવો.
આપણે ટમેટા ખાવું
અરે આવવાનું કઈ ભાવતું નથી, એમ થાય ઠંડી ઠંડી છાશ પી લે.
ખાવું જ પડે ને, ભૂખું થોડું રહેવું.
આજ નહીં ભાવે.
ભાવે નહીં તો કઠિન છે.
અને જયદીપનું હાવ આમ અનફેવરેટ શાક છે, તે જો મોઢું કેમ કરે. કાયમ ઈને ટમેટા ખાવા, કાયમ ટમેટા ને બટેકા તને કેમ બનાવી દેવા?
એ તો ઓલો મસાલો ખાઈ લે. હા,
એના હાટું થાય ને તેવા હાટું કાસા ટમેટા મોરું મેં કીધું છે ને એ બટકે ચડાવીને ખાતો જાય એમ.
સાય દે મને,
શું દીધું પપ્પા એને તમે?
કઈ દાઢી નથી ખાવી એમ દીધી કેરી
ઠંડી ખાવે પણ જીરું મીઠું લઈ આવે.
અગણ આવી
પેલા મેં ગોતી ગોતી લઈ લીધી ને ઓલી પીરી પીરી હતી મને
પણ જીરું મીઠું લઈ હાલ તો નહીં તારે.
કેની ગોઈતી? પણ તમારે ત્રણ બાપ દીકરાને જ ખાવાની, અંબે નહીં ખાય કેરી.
હા, મમ્મી ત્રણ
ખબર છે પણ.
કેરી સસ્તી થાય પછી લઈ આવે કાચી
હા તો પછી પપ્પા પપ્પા તમારે સીધ જાઉં કેરી લેવા?
તાલાળા.
તાલાળા જાઉં ગીર.
ના અટખાણા છે હો, ગીરમાં જવાના છે. કોઈ પેટીયું મગાવ્યું હોય તો કહેજો. હા લેતા આવજે.
ના,
હા
ખોટું બોલે હે.
ઈ કે ગાડી ફાટી ગઈ કે ના અને
હા તે ખોટું બોલે હે, લઈ તા જાના.
એમ કઈ નક્કી ના હોય ખાંજાસમાં, ટ્રેન જડે તો થાય, બસમાં તો પૈસા વધુ પડે.
પેટીયું. હા આનું કઈ નક્કી ના હોય. હા ટ્રેન જડે એમ ટ્રેન ઠીક. જો ગેલી માથે ઘડો છે ભાઈ, નક્કી નથી.
ટમેટા મોર જાય છે ફાટું.
હજી મોર જાઉં
અને જો તેલનો વાટકો ભર્યો, આથણા હે ને થોડાક જ રહ્યા અને વધી પડ્યું ઓલો છે તો ખરા આથણા.
ના સે આરિયા આથણા આરિયા જો છે ને.
જીરું મીઠું લઈ ને પણ જીરું મીઠું નાખે.
લાઈને તો ભાઈ ઓલો
અને જો આ છે ભરેલા રીંગણાનું શાક.
ભરેલા રીંગણા આવ્યા ગડગડતા પાછા, અને મારા છોકરાઓ હાટું છે ને સ્પેશિયલ મસાલો બનાવવો પડે.
મસાલો, મસાલો એમ તમે વધારે નાખ્યો છે. એને બેન મસાલો જ ભાવે. જસ્મીન તો રીંગણા ખાય કા જસ્મીન? ડાયો હે અમારો જસ્મીનભાઈ, બિચારો ડાયો હે, ઓલો જ છે વાયડો જો.
હું લઈ આવું મસાલો.
એક તો હોય.
સાયકલો જીનકો સાયકલો કઈ ના રખાય.
હું મારી બે દાંત ખાલી થઈ ગઈ.